નજર કરીએ વિરમગામ, ગુજરાત સહિત દેશ દુનિયાના સમાચાર CMM TOP NEWS પર. નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો C M M Bharat news. It's time for action theme અંતર્ગત વિરમગામની જાણીતી શૈક્ષણિક સંસ્થા શેઠ એમજે હાઇસ્કૂલ ખાતે વર્લ્ડ હિપેટાઇટિસ ડે અંતર્ગત અવેરનેસ કાર્યક્રમ યોજાયો હતો. ઉપસ્થિત વિદ્યાર્થીઓને hepatitis, T B, H I V, Chandipura virus અંગે વિસ્તૃત સમજ આપવામાં આવી હતી. આ ઉપરાંત આરબીએસકે ડોક્ટરોની ટીમ દ્વારા વિદ્યાર્થીઓની આરોગ્ય તપાસ કરવામાં આવી અને જરૂરી સલાહ સારવાર આપવામાં આવી હતી. વિદ્યાર્થીઓ અને શિક્ષકોના બ્લડ રિપોર્ટ માટે બ્લડ કલેક્શન પણ કરવામાં આવ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની અધ્યક્ષતામાં નવી દિલ્હીમાં આયોજિત નીતિ આયોગની ગવર્નિંગ કાઉન્સિલની નવમી બેઠકમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે વિકસિત ભારત એટ the rate બે હજાર સુડતાલીસના વડાપ્રધાનના સંકલ્પને સાકાર કરવા ગુજરાતની સંપૂર્ણ પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. મુખ્યમંત્રીએ આ સંદર્ભમાં કહ્યું હતું કે વિકસિત ભારત માટે વિકસિત ગુજરાતના ધ્યેય મંત્ર સાથે રાજ્ય સરકારે ગુજરાત એટ the rate બે હજાર સુડતાલીસ ડાયનેમિક ડોક્યુમેન્ટ રોડમેપ તૈયાર કર્યો છે. ન્યાયમૂર્તિ સુનીતા અગ્રવાલ અને કાયદા મંત્રી ઋષિકેશ પટેલે બાર કાઉન્સિલ ઓફ ગુજરાત તથા ગુજરાત લો હેરાલ્ડની નવી વેબસાઇટ અને મોબાઈલ એપનો પ્રારંભ કરાવ્યો. મંત્રી ઋષિકેશ પટેલે રાજ્ય સરકાર વતી ધારાશાસ્ત્રીઓના વેલફેર માટે રૂપિયા પાંચ કરોડનો ચેક બાર કાઉન્સિલ ઓફ ગુજરાતને અર્પણ કર્યો. બાર કાઉન્સિલની લેટેસ્ટ અપડેટ અને સેવાઓની ઉપલબ્ધતા સહિત વિવિધ નવીન ફીચર્સથી સજ્જ યુઝર ફ્રેન્ડલી એપ્લિકેશન વકીલો માટે બનશે રેડી રેકનર. UN હેડક્વાર્ટરમાં કાલથી મોરારી બાપુની રામકથા, યુએનમાં કથા કરનારા પહેલા સંત. એઆઈથી મોરારી બાપુના અવાજમાં જ અંગ્રેજીમાં કથાનું ટ્રાન્સલેશન થશે. દેશ માટે ગોલ્ડ મેડલ જીતી ગુજરાતને ગૌરવ અપાયું. સુરતના બેતાલીસ વર્ષીય પોલીસ કોન્સ્ટેબલ રેખાબેન વસાવાએ કઝાકિસ્તાનમાં યોજાયેલી વર્લ્ડ સ્ટ્રેન્થ લિફ્ટિંગ ચેમ્પિયનશિપ બે હજાર ચોવીસમાં એંસી કિલોગ્રામથી વધુ વજનની કેટેગરીમાં ગોલ્ડ મેડલ મેળવ્યો. "Age is just a number" વિધાનને પોતાના આત્મવિશ્વાસ અને અથાગ મહેનતથી સાકાર કરી બતાવ્યું. આજે સત્યાવીસ જુલાઈ સીઆરપીએફનો પંચ્યાસીમો સ્થાપના દિવસ છે. Central Reserve Police Force C R P F એ ભારતનું સૌથી મોટું કેન્દ્રીય સશસ્ત્ર પોલીસ દળ છે, જે ગૃહ મંત્રાલય હેઠળ કાર્યરત છે. સત્યાવીસ જુલાઈ ઓગણીસો ને ઓગણચાલીસના રોજ સ્થપાયેલ સીઆરએ સીઆરપીએફ કાયદો અને વ્યવસ્થા જાળવવા, બળવાખોરોનો સામનો કરવા અને આતંકવાદ વિરોધી કામગીરી માટે જવાબદાર છે. તેને સત્યાવીસ જુલાઈ ઓગણીસો ને ઓગણચાલીસના રોજ મધ્યપ્રદેશના નીમચ ખાતે પ્રથમ બટાલિયન સાથે ક્રાઉન રિપ્રેઝેન્ટેટિવ પોલીસ તરીકે કરવામાં આવી હતી. નીટ યુજીનું અંતિમ પરિણામ જાહેર, ટોપર્સની સંખ્યા એકસઠથી ઘટીને સત્તર થઈ. સુપ્રીમ કોર્ટની સૂચનાને પગલે ભૌતિકશાસ્ત્રના એક પ્રશ્નના ગુણને ધ્યાનમાં રાખીને જાહેર કરવામાં આવ્યું.
એનટીએએ કહ્યું હતું કે આ પ્રશ્નના બે સાચા જવાબ છે. હવે સુધારેલા માર્ક્સ જાહેર કરવામાં આવ્યા. રશિયાની મુલાકાત બાદ હવે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સંભવતઃ ત્રેવીસ ઓગસ્ટના રોજ યુક્રેન રવાના થઈ શકે છે, જ્યાં યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કી સાથે તેમની મુલાકાત થવાની શક્યતા છે. રશિયા સાથેના યુદ્ધ બાદ વડાપ્રધાન મોદી પહેલીવાર યુક્રેન જશે. પીએમ મોદી એવા સમયે યુક્રેન જઈ રહ્યા છે જ્યારે તેમણે થોડા દિવસ પહેલાં જ રશિયાના રાષ્ટ્રપતિ પુતિન સાથે મુલાકાત કરી હતી. અમેરિકાના વાઇસ પ્રેસિડેન્ટ અને ભારતીય મૂળના કમલા હેરિસે અમેરિકાના પ્રમુખ પદ માટે પોતાની ઉમેદવારીની જાહેરાત કરી છે. અમેરિકાના ભૂતપૂર્વ પ્રેસિડેન્ટ બારાક ઓબામા અને તેમના પત્ની મિશેલ ઓબામાએ પણ કમલા હેરિસની ઉમેદવારીને સમર્થન આપ્યું છે. પેરિસ ઓલિમ્પિકનો રંગારંગ પ્રારંભ, લેડી ગાગાએ ધૂમ મચાવી. સીન નદીના કિનારે અદ્ભુત નજારો, દસ હજારથી વધુ રમતવીરો સો ભવ્ય બોટ પર પસાર થયા. અન્ય દેશના ખેલાડીઓએ દર્શકોનું અભિવાદન ઝીલ્યું. અંબાણી પરિવાર પણ હાજર. એફિલ ટાવર પર લાઇટ શો યોજાયો. પીવી સિંધુ અને અચંતા શરથ કમલે ભારતનું નેતૃત્વ કર્યું. ગ્રીસના ખેલાડીઓએ કરી પ્રથમ એન્ટ્રી. CMM BHARAT news સાથે જોડાયેલા રહેવા બદલ આપનો આભાર.